હજી તો વેણ બોલ્યો છું કે મોગલમાની અવિરત અમી દ્રષ્ટિ છે, અવિરત કૃપા વરસી રહી છે રાજભાઈ. અને એક મિત્ર ઘોર કરવા આવ્યો, એણે ચિઠ્ઠી આપી કે કીર્તિદાનભાઈ, તમારું ભજન સાંભળી મેં માં મોગલમાની માનતા રાખી હતી, મારે ત્યાં સાત વર્ષ પછી દીકરો આવ્યો. કેવી કૃપા વરસે છે માતાજીની. બાવીસ બે બે હજાર ઓગણીના માનતા રાખી હતી અને બાબાનો જન્મ ઓગણત્રીસ બે બે હજાર વીસમાં થયો. જેથી જેથી મોગલમાએ અમારી પ્રાર્થના સ્વીકારી, આથી તમારું સન્માન કરવા માંગુ છું, જેની અમે અમને પરવાનગી આપશો. પછી કરી જાજો મારા બાપ સન્માન તો શું, મોગલને વંદના કરી જાજો મારા બાપ. અમારા તો શું સન્માન હોય યાર, અમે તો મોગલના ચીઠીના ચાકર છે યાર. અને આ ભગુડાની વાત કરું, અત્ર તત્ર સર્વત્ર મેં કીધું ભીમરાણા માતા માતાજીનું જન્મસ્થાન, પછી તો બધે મોગલ છે. પણ મહેશદાન બાપુ કેનેડા મેં વાત કરેલી અને કેનેડામાં અગિયાર વર્ષ પછી દીકરો દીધો તો એ મોગલમાને પગે લગાડી કીધું ભગુડા મોગલ તો ક્યાં કામ ન કરે, એના માટે એને ક્યાં વિઝા લેવા જવાની જરૂર છે સાહેબ. અખંડ ધરતી ચૌદ ભુવનની માલિક છે. તખતદાન અલગારી કે આ મેં પેલા ગાયું ને માતું ચૌદ ભુવનમાં રહેતી ઉંડળમાં, એટલે રાજભા મને ખબર નથી ઉંડળ એટલે શું. કવિરાજે મને તખતદાન બાપુએ કીધું કે પોતાના ખોળામાં લઈ લે, નાના બાળકને તેડી લે, એમ ચૌદ બ્રહ્માંડને તેડવા વાળી જનતા છે મારા બાપ. હે ઓહો, આ ક્યાં લાયા તમે? આ કૃપા નો કહેવાય, તો અહીંયા કૃપાની વાત ચાલે. પાણી ટેન્કર હવા કાઢી નાખો. અરે ગાડી ઉપાડ લો, આટલા બધા છે. હા, પણ પાણીનું ટેન્કર ભરવામાં અડચણ રૂપ છે ગાડી જીજે ત્રણ. રાજકોટ વાળા હોય નહીં આવા. આ દીકરો દીધો એનું મને માનતાનું મારું સન્માન કર્યું. વધાવો બેનને તાળીઓના ગડગડાટથી. આવો હજારો દીકરીઓના કામ માતાજી મોગલ કરે, અને મોગલ તો કોના કામ ન કરે સાહેબ. અમારા મહેશદાન બાપુએ ખૂબ સુંદર મજાની વાત કરેલી કે તમે એની એની ભક્તિ કરો, દીવા કરો, જ્યોત કરો, એની આરાધના કરો તો આવે ન આવે ખબર નથી, પણ આંસુડાના રસ્તે સીધી આહુના રસ્તે સીધી મોગલ આવે. પણ એ સાચું આહું હોવું જોઈએ ભાઈ. આ તો ટેન્કરનું ક્યાં પહોંચ્યું? ગાડી ગાડી જીજે જીજે ત્રણ એચ કે અડતાલીસ અઢાર વ્હાઇટ કલરની સ્વિફ્ટ ગાડી. ઓલું કહે ને સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર, પણ કોઈ નડવા માટે નથી આ યાર. જેની હોય એની તાત્કાલિક મિત્રો ખસેડ લે. નંબર છે અડતાલીસ અઢાર જીજે ત્રણ. આપણે કોઈને મદદ તો ન કરી શકીએ, પણ કોઈને અડચણ તો ન થાય મારા બાપ. એટલે આ નડે છે સારા કાર્યમાં.